બાધા એટલા માટે રાખવામાં આવે છે કે બહેનો જ્યારે ડિલિવરી ઉપર હોય છે અને ડિલિવરીમાં કોઈ પણ જાતની તકલીફ હોય, ઘણાને એવું થતું હોય કે ડિલિવરી થઈ ગયા પછી ધાવણ આપવું નથી હોતું, બાળક ધાવતું નથી હોતું, ઘણા લોકો બાળકો નથી હોતા એની પણ બાધા રાખે છે. સુવાવડી માતાની પણ સ્થાપના છે. સુવાવડી માતા એટલે કે જે સિદ્ધરાજ સોલંકી થઈ ગયા, લોકો પ્રમાણે એવું કહેવાય છે કે મીનળદેવી માતા પોતે જ છે. મીનળદેવી માતા પોતે સિદ્ધરાજ રાજાના જન્મ 18 મહિને આપ્યો હતો અને પોતે સતી હતા, કારણ કે 18 મહિનાનું ગર્ભ બીજું કોઈ ધારણ કરી શકે નહીં. તો
નમસ્કાર મિત્રો, આજે આપણે ફરી આવી ગયા છે ઐતિહાસિક નગરી એટલે કે પાટણની અંદર. તમે અહીં જોઈ શકો છો સિંધવાઈ માતાજીનું મંદિર. તો મિત્રો, આ જગ્યાએ જે માતાને, જે સ્ત્રીને ધાવણ ના આવતું હોય ને અહીંયા માનતા રાખે છે સિંધવાઈ માની, તો જરૂરથી માતા તેમની મનોકામના પૂરી કરે છે અને લોકો અહીંયા પછી માનતા પૂરી કરવા આવે છે. એટલે આપણે અંદર પણ જઈશું અને અંદર જઈને હું તમને બધું ડિટેલમાં પણ સમજાવીશ, એટલે વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે અંદર જઈએ. તો મિત્રો, આપણે અંદર આવી ગયા છે અને તમે જોઈ શકો છો અંદર આ સિંધવાઈ માતાનું મંદિર છે. અને મિત્રો, જે આ છે જે કોલેજવાળો સામે રસ્તો દેખાય ત્યાં જ એની બાજુમાં જ આ મંદિર છે, જે ઐતિહાસિક રીતે ઘણું જૂનું આ મંદિર છે. અને આ મંદિર સધીમાને લઈને પણ અમુક કહાનીઓ આ મંદિર સાથે જોડાયેલી છે, એ પણ આપણે જોઈશું. તો આપણે ધીરે ધીરે અંદર જઈએ હવે. તો મિત્રો, તમે જોઈ શકો છો નજારો. અહીં 5 શિવ મંદિર આવેલા છે અને આ સામે જ દેખાય છે એ સુવાવડી માતાજીનું મંદિર છે. તો તમે આ બહારથી નજારો જોઈ રહ્યા છો. તો ચાલો હવે આગળ. મિત્રો, આજે આપણે જે સુવાવડી માતા કહેવાય ત્યાં અને જે સિંધોઈમાં જેનું પવિત્ર સ્થાન છે એ જગ્યા ઉપર આપણે આવી પહોંચ્યા છીએ. અને અહીંયા ભાવિકભાઈ પૂજારી છે, આપણે એમને પૂછીશું કે આ મંદિર સાથે કઈ ઐતિહાસિક ઘટના સંકળાયેલી છે અને માતાજીનું શું મહત્ત્વ છે અને લોકો અહીંયા કઈ કઈ માનતાઓ રાખે છે, એ તમામ માહિતી આપણે પોતે આપશે. એટલે આપણે એમને વિનંતી કરીશું કે સંપૂર્ણ આપણને આ મંદિર વિશે માહિતી આપે. તો તમે સમજાવશો.
સિંધવહી માતા કી જય. આ મંદિર પાટણમાં આવેલું છે. પાટણ યુનિવર્સિટીની સામે અને કલેક્ટરી કચેરીની બાજુમાં આવેલું છે, ટીબી ચોકડી રોડ ઉપર. આમાં સિંધવાઈ માતાનું મંદિર અને સુવાવડી માતાનું બંને મંદિર છે વાવમાં. સિંધવાઈ માતા એટલે કે એ લોકો એક પ્રમાણે એવું કહેવાય છે કે સિંધમાંથી આવેલા સતી માતા.
હવે ચાલતા ચાલતા આપણે જઈ શકો છો.
વાવમાં આ બિરાજમાન છે. સતી માતા એટલે કે જે સિદ્ધરાજ રાજા જે સિંધમાંથી ભેંસો લાવે છે અને ભેંસો લાવવા માટે જે માતાજી આવે છે એ સતી માતા છે. અહીંયા વાવમાં સ્થાપના થયા પછી એમનું નામ સિંધવાઈ માતા આપેલું છે. આ નીચે સુવાવડી માતાની પણ સ્થાપના છે. સુવાવડી માતા એટલે કે જે સિદ્ધરાજ સોલંકી થઈ ગયા, લોકો એક પ્રમાણે એવું કહેવાય છે કે મીનળદેવી માતા પોતે જ છે. મીનળદેવી માતા પોતે સિદ્ધરાજ રાજાના જન્મ 18 મહિને આપ્યો હતો અને પોતે સતી હતા, કારણ કે 18 મહિનાનું ગર્ભ બીજું કોઈ ધારણ કરી શકે નહીં. તો સુવાવડી માતાની નીચે સ્થાપના છે અને સુવાવડી માતાની બાધા એટલા માટે રાખવામાં આવે છે કે બહેનો જ્યારે ડિલિવરી ઉપર હોય છે અને ડિલિવરીમાં કોઈ પણ જાતની તકલીફ હોય, ઘણાને એવું થતું હોય કે ડિલિવરી થઈ ગયા પછી ધાવણ આપતું નથી હોતું, બાળક ધાવતું નથી હોતું, ઘણા લોકો બાળકો નથી હોતા એની પણ બાધા રાખે છે. બાધા પૂર્ણ થયા પછી માતાજીને પ્રસાદ સ્વરૂપમાં શીરો ધરાવવામાં આવે છે અને એ શીરો અહીંયા ને અહીંયા ખાવાનો અને અહીંયા ને અહીંયા જ વાપરવાનો હોય છે.
એટલે આપણે ખાસ એક ચોખવટ કરું, અટકાવું એક મિનિટ, સોરી. આપણે જે પણ માનતા કરીએ એ અહીંયાની અહીંયા માનતા આપણે શીરો જે પણ બનાવી અહીંયા ને ખાઈ જવાનું, લઈ જવાનું નહીં.
અહીંયા ને અહીંયા વાપરી નાખવાનું, ઘરે નહીં લઈ જવાનું.
તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ તમે માનતા કરવા માટે આવો, જે પણ પ્રસાદી તમે માની હોય તે
એમાં સુવાવડી માતાની જ પ્રસાદ ખાલી, Sindhvai માતાની પ્રસાદ પાછી ઘરે લઈ જવાય.
એટલે Sindhvai માતાને લઈ જઈ શકો.
હા, Sindhvai માતાને લઈ જઈ શકો, સુવાવડી માતાની પ્રસાદ ઘરે લઈ જઈ શકો તમે. અહીંયા ખાવાનો વેચવાનો અને વધે તો પછી લીમડા ચાટ બનાવી છે ગાય કૂતરા માટે, પશુ પક્ષી માટે, ત્યાં મૂકી દેવાનું અને વાસણ પણ તમારું ધોઈને લઈ જવાનું થાય છે.
હા.
આ છે સુવાવડી માતાની વાવ અને Sindhvai માતાની વાવ.
હા. તો મિત્રો જોઈ શકો છો આ સુવાવડી માતાનું નીચે વાવ છે. તો મિત્રો હવે નીચે આપણે સુવાવડી માતા છે ત્યાં અંદર જઈશું અને અંદર જઈને તમને નીચે વાવ દેખાશે, એ વાવ પણ તમને બતાવીશ. એટલે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે ધીરે ધીરે હવે અંદર જઈએ. તો ચાલો અંદર. જય માતા, જય મારી માં. જો અખંડ દીવો ચાલુ છે. એ મારી માં. અહીંયા પ્રસાદી પણ આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા સુવાવડી માતાજીની પ્રસાદી પણ આવેલી છે. અને મિત્રો જે આ જગ્યા છે એ સિદ્ધરાજ જયસિંહની માતા મીણદેવી માતાની અહીંયા શું કહેવાય એક બેઠક છે, પોતે પૂર્વજ થઈને અહીંયા બેઠેલા છે. એ ખુદ પોતે સુવાવડી માતા છે, આપણને એવું ઇતિહાસ દ્વારા જાણવા મળે છે. અને અહીંયા નીચે છે આરી વાવ, તમે જોઈ શકો છો. અને મિત્રો અહીંયા ઇતિહાસમાં કંઈ થોડા ઘણી ભૂલ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. અમને એવું અહીંયા જાણવા મળ્યું છે કે જે આ સુવાવડી માતા છે તે ખુદ પોતે સિદ્ધરાજ જયસિંહના માતાશ્રી છે, પોતાને એક પૂર્વજ તરીકે પોતાને બેસાડવામાં આવ્યા છે. અને આપણને પૂજારીએ જણાવ્યું એ પ્રમાણે અહીંયા જે સિદ્ધરાજ જયસિંહનો જન્મ છે એ 18 મહિને થયો હતો. તેના કારણે અહીં જે માતાઓ બહેનો છે એમને કોઈ પણ ડિલિવરીની અંદર કોઈ પ્રોબ્લેમ હોય, ખાસ કરીને ધાવણ ના આવતું હોય તો અહીંયા માનતા રાખે છે અને માનતા એ ચોક્કસ અહીંયા જે આપણે સુવાવડી માતા છે એમના આશીર્વાદથી ફળે છે. અને પછી અહીંયા બધા માનતા કરવા પણ આવે છે. જોઈ રહ્યો છો તમે, અહીંયા માનતા કરવા આવેલા છે. તો મિત્રો આ છે વાવ છે ને આ તમે જે જોઈ શકો છો એ પાટણની અંદર આવેલી છે, જે અહીંયા હાલ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે તેની બાજુમાં આવેલી છે. ઐતિહાસિક રીતે બહુ મહત્ત્વ છે.
તો મિત્રો, આપણે વાત કરીએ Sindhvai માતાજીની, તો Sindhvai mata nu mandir તે જે સુવાવડી માતાનું મંદિર છે તેના ઉપરના ભાગમાં આવેલું છે. અને એક લોકવાયકા પ્રમાણે જ્યારે સિંધથી સતીમાં જ્યારે પાટણ આવ્યા હતા હમીરની ભેંસો લેવા, ત્યારે સિદ્ધરાજ જયસિંહે માતાજીને વિનંતી કરી હતી કે તમે પાટણની અંદર બેસણા કરો. ત્યારે માતાજીએ સિદ્ધરાજ જયસિંહની વાતને માન આપી પાટણની અંદર બેસણા કરવાનું નક્કી કર્યું. અને લોકોની આની અંદર અલગ અલગ માન્યતાઓ છે કે જે પાટણની અંદર જે વાવ છે ત્યાં માતાજીના બેસણા છે, કે પછી આ જગ્યાએ જ્યારે જે હાલ સુવાવડી માતા બેઠા એ જગ્યાએ, અને ત્રીજું સ્થાન છે આપણે પાટણની અંદર ત્રણ દરવાજા કહેવાય ત્યાં પણ માતાજીનું મંદિર છે. હવે કઈ જગ્યાએ માતાજીના સાચા બેસણા છે એ જો તમને ખબર હોય તો કોમેન્ટ પણ કરજો, જેથી લોકોને ખબર પડે. અને જે પાટણના ત્રણ દરવાજા છે ત્યાં પણ માતાજીની હાલ પૂજા અર્ચના થાય છે. અને જે સધીમાં છે એ અહીંથી કડાગામ, જે વિસનગરનું કડાગામ છે ત્યાં પણ તે બેસણા કર્યા હતા અને ગુજરાતની અંદર ભ્રમણ કર્યું હતું. તો મિત્રો, શેર કરજો વીડિયો વધુમાં વધુ. તો મિત્રો, આ તો વાવનો અંદરનો ભાગ જ્યાં સુવાવડી માતાજી બિરાજમાન છે. હવે આપણે બહાર જઈશું અને બહારથી તમને વાવનો નજારો પણ બતાવીશું કે બહારથી વાવ કેવી લાગે છે. તો ચાલો આપણે હવે ધીરે ધીરે બહાર નીકળીએ. તો મિત્રો, હવે તમને બતાવું વાવ જે સુવાવડી માતાજી બેસણા છે તે વાવ બહારથી કેવી દેખાય છે. તો આ વાવ છે અને ઉપર જાળીઓ લગાવેલી છે, અંદર તમે જોઈ શકો છો.
Sindhvai માતાના સંકુલમાં અન્ય બીજા મંદિરો છે, જેવી રીતે 5 શિવાલય આવેલા છે. મેન સિદ્ધેશ્વર મહાદેવ છે, પછી કાશી વિશ્વનાથ મહાદેવ છે, કાળેશ્વર મહાદેવ છે, પાછળ ચકલેશ્વર અને મૂળેશ્વર, અને મુખ્ય માતાજીના રખવાડ વીર દાદા છે, જેને નાસુંગા વીર દાદા કહેવામાં આવે છે. આવા પવિત્ર સ્થાન અહીંયા હાજર છે.
અને બીજું કે આપણે ભાવિકભાઈ અહીંયા લોકોને આવવું હોય ગુજરાતના કોઈ પણ ખૂણેથી તો આપણે આ માતાનો જે જગ્યા છે એનું એડ્રેસ આપી શકશો?
Sindhvai Mata temple trust temple કરી અને ગૂગલમાં સર્ચ કરો તો બતાવી દેશે. અને યુનિવર્સિટીની સામે કલેક્ટર કચેરીની બાજુમાં ટીબી 3 રસ્તા,
હા, પાટણ સિટીની અંદર આવેલું છે.
હા, પાટણ સિટીની અંદર.
ખૂબ ખૂબ આભાર ભાવેશભાઈ, તમે સમય કાઢ્યો એ બદલ.
જય માતાજી.
તો મિત્રો, આ તો Sindhvai માતા અને સુવાવડી માતાનો ઇતિહાસ એ તમે જોયો એ પ્રમાણે. તો આવા જ વીડિયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, તમારે આ Sindhvai માતાએ એટલે કે સુવાવડી માતાએ આવવું હોય તો આ પાટણ જિલ્લાની અંદર આવેલું છે. જે પાટણની અંદર જે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે એના એક્ઝેક્ટ સામે આ મંદિર છે. અને તમે જરૂરથી આવજો અને આ લોકોને શેર પણ કરજો, જેથી સુવાવડી માતાના ઇતિહાસ વિશે લોકો જાણી શકે. ફરી મળીશું આવા ઐતિહાસિક અને ઇન્ફોર્મેશન વીડિયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. બાય.